વડોદરા શહેરના વહીવટી વોર્ડ નંબર એકમાં સમાવેશ વિસ્તારમાં ફતેગંજથી નિઝામપુરા મહેસાણા સર્કલ સુધી રોડ અને ફૂટપાથ પરના હંગામી દબાણો, લારી ગલ્લા અને શેડ સર્કલ સુધી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર કેબિન, શેડ, લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરી સામાન જપ્ત કર્યો હતો. દબાણમાં દબાણ અધિકારી, ward officer, Fatehganj police staff ઉપસ્થિત રહી દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી.
થી લઈને મહેસાણા નગર ચાર રસ્તા સુધીની હંગામી દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે.
તમે દબાણ હટાવવા કેટલી લારી ગલ્લા હોય છે આ રોડ?
હમણાં તો કશું મળ્યું નથી, જે પરચુરણનો સામાન છે એ જમા લીધેલો છે.
તમે આટો માર્યો હશે ને પહેલા, પછી જઈને કર્યું હશે
આટો પહેલાં મારવાની શું જરૂર છે? કામગીરી ચાલુ કરી છે, જે મળશે એ લઈ લેવાશે.
ને એમને આ પેટ્રોલ બાળવાનું.
સાહેબ, આ બીજી જે કામગીરીઓ થઈ છે શહેરમાં, આ એનો અસર છે, એટલે દબાણો ઓછા થઈ ગયા છે.
પણ રોજે તો ઘણી બધી લારીઓ ગલ્લા ઉભા રહે છે, આજે તો કોઈ જ ના દેખાયું. બે કિલોમીટર સુધી માત્ર એક જ ટેબલ તમે કબજે કર્યું છે, બાકી બધું ઇન્ફોર્મેશન આપી દેવાય છે કદાચ.
જે દેખાશે એ જમા લેવાશે. પબ્લિક છે, પબ્લિકની જાણ થઈ જાય છે, બીજે કામગીરી થઈ છે એની આ અસર છે.
પબ્લિકને જાણ થઈ, બાકી બીજા કોઈને.
શું નામ છે સાહેબ આપણું?
દબાણ ઇન્સ્પેક્ટર કમલેશ.